સાણંદ C I D ઇન્ટેલિજન્સના ઇન્સ્પેક્ટર સહિત ધોળકા તાલુકાના અરણેજ ગામના વતની શ્રી કેતનભાઈ ગિરીશભાઈ દવે અધિકારીઓને ડીજીપી દ્વારા સન્માનિત કરવામાં આવ્યા. ધંધુકા, ગુજરાત રાજ્યમાં વર્ષ બે હજાર વીસથી દર વર્ષે આંતરિક સુરક્ષા અને લોકશાંતિ જાળવવા ઉત્કૃષ્ટ કામગીરી દર્શાવનાર એકસો દસ પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓને સર ડીજીપી કમેન્ડેશન ડિસ્ક દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા. ગુજરાત પોલીસ અકાદમી કરાઈ ખાતે રાજ્યના પોલીસ મહાનિર્દેશક તથા મુખ્ય પોલીસ અધિકારી વિકાસ સહાયના હસ્તે કુલ એકસો દસ પોલીસ કર્મચારીઓને ડીજીપી કમેન્ડેશન ડિસ્ક એનાયત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે અમદાવાદ જિલ્લાના સાણંદ ખાતે ફરજ બજાવતા પોલીસ ઇન્સ્પેક્ટર સીઆઈડી ઇન્ટેલિજન્સ કેતનભાઈ ગિરીશભાઈ દવે અરણેજ વર્ષ બે હજાર ચોવીસ દરમિયાન દર્શાવેલી પ્રભાવશાળી અને ઉત્કૃષ્ટ કામગીરી બદલ કોમેન્ડેશન ડિસ્ક વિભૂષિત કરવામાં આવ્યા. તે ઉપરાંત ધંધુકા તાલુકાના ગિરિરાજસિંહ ચુડાસમા તથા વિકાસ સહાયના હસ્તે સન્માન પ્રાપ્ત થયું હતું. રાજ્યના પોલીસ દળે આપેલી સેવાઓ અને કાનૂની વ્યવસ્થા જાળવવા તેમણે નિષ્ઠાનું સરાહનીય મૂલ્યાંકન એવોર્ડ દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા. બ્યુરો રિપોર્ટ, ભરત દિલદાર.